હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે માત્ર ને માત્ર 50 રૂપિયામાંથી રક્ષાબંધન સ્પેશિયલ અથવા ગમે તેવા વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા મસ્ત મજાના ગુલાબજાંબુની રેસીપી શેર કરીશ. તો એક વખત તમે આવી રીતે બનાવી લેશો ને તો ઘરમાં બધાના ફેવરેટ બની જશે. અને ઘણા બધાના એવા પ્રોબ્લેમ હોય છે કે ગુલાબજાંબુ બનાવતી વખતે તેલમાં તળતી વખતે ફાટી જતા હોય છે, ક્રેક આવી જતા હોય છે, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. અને આજે આપણે એકદમ સરળ રીતે ગુલાબજાંબુ કેવી રીતે બનાવવાને એની રેસીપી જોવાની છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે અહીંયા જુઓ, એકદમ નવી રીતે ગુલાબજાંબુ બનાવવા માટે અહીંયા મેં 30 રૂપિયાનો મિલ્ક પાવડર લીધેલો છે. તમે જોઈ શકો છો કે અત્યારે મેં 10વાળા 3 પેકેટ હતા, એને આ રીતે તોડી અને એક બાઉલમાં લઈ લીધેલા છે. તો આ મિલ્ક પાવડર છે એને આપણે મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. અને સાથે જ અહીંયા મેં થોડો જેટલો મિલ્ક પાવડર હતો એટલો મેં રવો લીધેલો છે, તો એ પણ આપણે સાથે જ મિક્સ કરી દેવાનો છે. અને હવે ત્યાર પછી આપણે આ રીતે આ બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે. અને જો અહીંયા મેં અત્યારે દૂધ લીધેલું છે, તો આપણે એકદમ થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને ફેટી લેશું. અહીંયા મેં કોઈ પણ જાતનું ફૂલ ફેટ દૂધનો ઉપયોગ નથી કરતો, આપણે જે ઘરમાં દૂધ પડેલું હોય એનો જ આપણે ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણે બધું દૂધ ઉમેરી અને મસ્ત મજાનું મિશ્રણ બનાવી અને રેડી કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે થોડા અત્યારે લમ્સ અને ગાંઠા દેખાય છે, તો એને આ રીતે આપણે થોડી વાર ફેટીશું ને એટલે એકદમ સ્મૂથ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધેલી છે અને કંઈક આ રીતનું આપણું મિશ્રણ બની અને તૈયાર થયેલું છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ મિત્રો, અહીંયા મેં તૈયાર કરેલું જે મિશ્રણ છે એને આ રીતે ગેસ ઉપર રાખી દીધું છે અને આપણે એકદમ મસ્ત મજાનું આને ગરમ કરી લેવાનું છે. તો જેવું આ ગરમ થશે એટલે એકદમ સરસ એવું માવા જેવું બનીને તૈયાર થઈ જશે મિત્રો. તો આ રીતે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને સતત ચલાવતા રહેવાનું છે. જો તમે નહીં હલાવો ને તો આ બધી વસ્તુ છે એ નીચે ચોંટી જશે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે ક્યારે આ રીતના ગુલાબજાંબુ બનાવી અને તૈયાર કર્યા છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતે ઘટ્ટ થવા લાગ્યું છે. તો મિત્રો, ઘણા બધાના એવા પ્રોબ્લેમ હોય છે કે ગુલાબજાંબુ બનાવતી વખતે જ્યારે તળીએ ને ત્યારે ફાટી જતા હોય છે, ક્રેક પડી જતા હોય છે, એના લીધે ગુલાબજાંબુ છે એ સારા નથી બનતા હોતા. મિત્રો, તમે એક વખત આવી રીતે ચોક્કસથી ગુલાબજાંબુ ટ્રાય કરજો, પહેલી વારમાં જ પરફેક્ટ બનીને રેડી થશે મિત્રો. તો હવે જો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું ઘટ્ટ થઈ ગયું છે, જો એકદમ સ્મૂથ બની ગયું છે. આ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે ગુલાબજાંબુની ચાસણી પણ બનાવી અને રેડી કરી લઈએ, જેથી કરીને ચાસણી છે ફટાફટ ઠંડી થઈ જાય. કારણ કે ગરમા ગરમ ચાસણીની અંદર આપણે ગુલાબજાંબુ ઉમેરીશું ને તો ફાટી જશે, એટલા માટે આપણે ઠંડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું ટેક્સચર આનું આવી ગયું છે.
ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી લેશું. અને હવે જુઓ, ફરી વખત ગેસ ઉપર મેં આ રીતની કઢાઈ રાખી દીધી છે અને આપણે ચાસણી બનાવવાની છે. તો એના માટે અહીંયા મેં એક વાટકો ભરીને ખાંડ લીધેલી છે, ઉમેરી દઈશું. અને જે વાટકો ભરીને આપણે ખાંડ લીધેલી હતી ને એનો અડધો વાટકો ભરીને આપણે પાણી લેવાનું છે, તો ઉમેરી દઈશું. તો અહીંયા આપણે એક તારની ચાસણી બિલકુલ નથી બનાવવાની મિત્રો, ખાસ નોટિસ કરજો તમે. તો અહીંયા માત્ર આપણે ખાંડને ઓગાળવાની છે. તો હવે જુઓ, આપણી ખાંડ ઓગળે એ પહેલાં જ આપણે અહીંયા થોડા ઇલાયચીના દાણા લેશું અને એને આપણે ઉમેરી દઈશું. તો અહીંયા જો તમને ફ્લેવર ભાવતો હોય તો તમારે ઇલાયચી ઉમેરવાની છે, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ આપણી ખાંડ છે એ ઓગળવા લાગેલી છે. 1થી 2 મિનિટ જેવું આપણે આને હલાવીશું એટલે ખાંડ છે એ બધી ઓગળી જશે. ચાસણી આપણે બિલકુલ નથી બનાવવાની મિત્રો, તમે ખાસ નોટિસ કરજો. જો તમે ચાસણી બનાવશો ને તો ગુલાબજાંબુ છે એ કડક થઈ જશે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડ આપણી બધી ઓગળી ગઈ છે અને હવે આપણે ફટાફટ ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે અને આ ચાસણી છે એને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું, ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણો જે માવો હતો એ મસ્ત મજાનો એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. જો, તો હવે આપણે આના બોલ્સ બનાવી લેવાના છે. અને જો તમારે આને ફરાળમાં ઉપયોગમાં લેવાનું હોય તો તમે આમનામ રાખી શકો છો, અથવા તમારે એની ક્વોન્ટિટી વધારે કરવી છે, ફરાળમાં ઉપયોગ નથી લેવાના, તો તમે આની અંદર થોડો મેંદો પણ એડ કરી શકો છો. તો અત્યારે હું આ જે ગુલાબજાંબુ છે એને ફરાળમાં બિલકુલ ઉપયોગમાં નથી લેવાની, એટલા માટે હું થોડો મેંદાનો ઉપયોગ કરું છું. હવે જો અત્યારે હું અડધી વાટકી જેટલો મેંદાનો ઉપયોગ કરું છું, તો આપણે ઉમેરી દઈશું. અને હવે ઠંડુ દૂધ આપણે ઉમેરી અને મસ્ત મજાનો આપણે લોટ બાંધી લેશું. તો જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ ને મિત્રો, બસ બિલકુલ એ રીતે જ આપણે આનો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. ઢીલો ન થઈ જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ મસ્ત મજાનો આપણે સ્મૂથ લોટ બાંધવાનો છે. અને જ્યારે તમે લોટ બાંધવામાં દૂધનો ઉપયોગ કરો ને ત્યારે તમારે ગરમ દૂધ બિલકુલ નથી લેવાનું, ઠંડા દૂધનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનો ગુલાબ જાંબુનો લોટ બાંધી અને તૈયાર કરી લીધેલો છે. એના ઉપર મેં આ રીતે થોડું ઘી લગાવી દીધેલું છે અને ત્યાર પછી આપણે હથેળીનો જે પાછળનો ભાગ છે ત્યાંથી આપણે આ રીતે પ્રેસ કરવાનું છે અને એકદમ સ્મૂથ આપણે લોટને કરી લેશું. જોઈ શકો છો કે એનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવેલું છે કે તમે જ્યારે બોલ્સ બનાવશો ને ત્યારે જરા પણ ક્રેક નહીં પડે મિત્રો. તો આ રીતે આપણો લોટ જ્યારે બંધાય અને રેડી થઈ જાય ને ત્યાર પછી અહીંયા આપણે ચપટી જેટલા સોડા લેવાના છે, તો એને આપણે આ રીતે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે થોડા સોડા ઉમેરશો એટલે ગુલાબજાંબુના જે બોલ છે ને એ ફૂલી જશે. તો બસ હવે આપણે આમાંથી એક મીડિયમ સાઇઝનું નાનું લુવું આપણે તોડી લેવાનું છે. એકદમ નાનું આપણે તોડીશું અને આ રીતે બંને હથેળી વચ્ચે એકદમ રાઉન્ડ રાઉન્ડ આપણે ફેરવવાનું છે અને એકદમ આપણે સ્મૂથ કરી લેવાનું છે. જો જરા પણ એની અંદર તિરાડ હશે તો તળતી વખતે તો ફાટી જ જવાનું છે, એટલા માટે એકદમ સ્મૂથ કરીશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની પરફેક્ટ આપણી ગુલાબ જાંબુની ગોળી બની અને તૈયાર થઈ છે મિત્રો. તો આ રીતે આપણે બધા ગુલાબ જાંબુ બનાવી અને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે એક પણ તિરાડ નથી આની અંદર.
તો જુઓ મિત્રો.
અહીંયા તમે જોઈ શકો છો કે મેં ગુલાબ જાંબુના બધા બોલ્સ બનાવી અને તૈયાર કરી લીધેલા છે. બસ હવે આપણે જઈશું ગેસ તરફ અને આ ગુલાબ જાંબુને આપણે તળી લેવાના છે. તો હવે અહીંયા જો મસ્ત મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. સ્લો ફ્લેમ પર આપણે બોલને તળવાના છે. જો હાઈ કરી દેશું ને તો બોલ છે એ બળી જશે. તો ધીરે ધીરે કરી અહીંયા આપણે બધા બોલ્સ ઉમેરી દેશું. સૌથી પહેલાં અહીંયા આપણે બોલ્સ ઉમેર્યા પછી આપણે એને સેટ થવા દઈશું અને ત્યાર પછી આપણે એને હલાવી લેવાના છે, જેથી કરીને બોલ છે એ તૂટી ન જાય. અને જો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જો હાઈ કરી દેશું ને તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહી જશે. આરામથી આપણે એકદમ ધીરે ધીરે જ આને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે હું તમને બતાવી દઉં કે એની અંદર એક પણ ક્રેક્સ નથી આવેલો. કે આપણા ગુલાબ જાંબુ એકદમ મસ્ત મજાના તળાઈ ગયા છે અને આ રીતના બ્રાઉન કલરના થઈને ત્યાર પછી આપણે બધું તેલ આ રીતે નિતારી લેવાનું છે અને ગુલાબ જાંબુને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા આપણી જે ચાસણી છે એ પણ એકદમ મસ્ત મજાની ઠંડી થઈ ગઈ છે અને આપણે જે તળેલા બોલ છે એ પણ એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે. તો હવે આ બોલને આપણે ચાસણી સાથે મિક્સ કરી દેવાના છે. તો આને આપણે હલાવી અને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બંનેનું માપ એકદમ સરસ એવું સરખું થયું છે. ન તો વધારે ચાસણી છે કે ન તો વધારે ગુલાબજાંબુ છે મિત્રો. જો આપણી ચાસણી એકદમ મસ્ત મજાની ઠંડી થઈ ગઈ છે મિત્રો. અને હા, તમે જ્યારે ગુલાબજાંબુને ચાસણી સાથે મિક્સ કરો ને ત્યારે એની ગુલાબજાંબુની અંદર જ્યારે ચાસણી ચડતી ન હોય ને ત્યારે તમારે શું કરવાનું છે કે એક સોય લેવાની છે અને સોયની મદદથી આ રીતે ગુલાબજાંબુની અંદર ડોટ્સ કરી દેવાના છે. જો હું હમણાં તમને બતાવી દઉં. તો હવે જુઓ, આ રીતે આપણે એક ગુલાબજાંબુ લઈ લેવાનું છે અને ત્યાર પછી આ રીતે આપણે સોય લેવાની છે અને સોયની મદદથી આ રીતે આપણે જો આ રીતે આપણે ડોટ કરી દેવાના છે. અંદર તમે આ રીતે હોલ કરી દેશો ને એટલે ચાસણી છે એ ગુલાબજાંબુ સાથે એકદમ મસ્ત મજાની ઓબ્ઝર્વ થઈ જશે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ગુલાબજાંબુ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.